मुद्दों को लेकर अबडासा सरपंच संगठन ने तालुका पंचायत को सौंपी याचिका। अबडासा तालुक के सरपंचों के विभिन्न समस्याओं को लेकर सरपंच संगठन ने तालुका विकास अधिकारी को ज्ञापन सौंपा। इसमें बताया गया कि एसबीएम शाखा के 51 बिल 8 से 24 महीने से लंबित हैं। PM Awas Yojana की पहली किस्त भी नहीं मिली है। आईडी प्रोसेस होने के बावजूद पासवर्ड नहीं मिलने से सरपंच कोई ऑनलाइन कार्य नहीं कर पा रहे हैं। प्राथमिक विद्यालयों में शिक्षकों और कक्षाओं की भारी कमी है। साथ ही समरस पंचायतों को अब तक अनुदान नहीं मिला है। तालुका पंचायत में नियमित कर्मचारियों की भी कमी है और बिल पास करने में अनावश्यक देरी हो रही है। सरपंच संगठन ने 7 दिनों में समाधान की मांग की है, अन्यथा 31 जुलाई 2025 को पंचायत कार्यालय पर प्रदर्शन की चेतावनी दी है। चेतावनी है, किसी भी अवरोध या क्षति की जिम्मेदारी प्रशासन की होगी।
આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી, ઘણા સમયથી આવેદન આપ્યા, લેખિત મૌખિક રજૂઆતો પણ કરી. અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજિયા લેવાના જ હોય. એટલે અહીંયા આવીએ ત્યારે 2-3 મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ કોઈ 8 મહિના, કોઈ 12 મહિના, કોઈ 2 વર્ષ પહેલાં કર્યા છે. કોઈના 2 લાખ, કોઈના 2.5 લાખ, કોઈના 3 લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે. કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો, એમની ક્રેડિટને ધક્કો આવે છે. એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસઓની રજૂઆત તો છેલ્લા 3 વર્ષથી અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કલેક્ટર સાહેબ પાસે, પદાધિકારીઓ પાસે કરી, છતાંય આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં. જ્યારે પણ જોઈએ તો એસઓ અમને 2 દિવસ ચાર્જમાં આવે છે. ખરેખર લખપત તાલુકો નાનો છે, અબડાસા તાલુકો મોટો છે, તો લખપતમાં રેગ્યુલર હોય, અમને અબડાસામાં એસઓ ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો, આ એક અધિકારી હોય એમની એક નીતિ છે. અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા. અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે. આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે, તાત્કાલિક રિપેર કરી અને ગામ તાલુકા સાથે જોડાય એવું તાત્કાલિક પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું. એના સિવાય આ નલિયાથી ભુજ ડેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે, એની પણ રજૂઆત હતી. ભાઈ, કોઈ પણ કામ થતું હોય, મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો, તો આ કામોની કોઈ તપાસ થાય. નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની ગયા. ભાઈ, સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી. અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે. એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે. આજે અમારી આ પ્રશ્નો રજૂ કર્યા છે. જો એ પ્રશ્નો તલાટીઓની પણ રજૂ કર્યું છે, તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ 2-5% હેડક્વાર્ટર હોય તો ભલે, કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી. હવે દિવસ 7ની મુદત આપી છે કે 7 દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો, મોટી સંખ્યામાં સરપંચો હાજર, બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું. અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ ભાઈના મકાનમાં રહું છું, તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે. ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્વાર્ટર રહીએ છીએ તો હેડક્વાર્ટર કોઈ પણ તલાટી રહેતા જ નથી. અમે માહિતી બધી ભેગી કરી છે, એટલે મહેરબાની કરી.
સંગઠન દ્વારા જે રજૂઆત કરી છે એમાં એક પ્રાથમિક શાળાના શિક્ષકોની ઘટ બાબતની હતી અને તાત્કાલિક ભરતી બાબતે, પછી અમુક શાળાઓની અંદર વર્ગખંડની ઘટ છે એ બાબતે રજૂઆત છે. પછી એના જેમના આઈડી જે સરપંચશ્રીઓના બનાવવાના આવે એ બાબતે રજૂઆત કરી હતી. બીજું એસબીએમની જે કામ કરેલું છે સરપંચશ્રીઓ દ્વારા એના પેમેન્ટ સત્વરે થાય એ બાબતે રજૂઆત છે. પછી પીએમ આવાસના સર્વે બાબતે રજૂઆત છે. તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે, મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સહમંત્રીઓની જે જગ્યાઓ ખાલી છે એ તાત્કાલિક ભરવા માટે.
તમારા તરફ શું આશ્વાસન મળ્યું?
અમારા દ્વારા તો કીધેલું છે કે ભાઈ જે બાકી કામગીરી છે એ વિધિના 15 દિવસની અંદર ફરતી દ્વારા તમને જાણ કરવામાં આવશે.
સાહેબ, એમના દ્વારા એવું અલ્ટિમેટ છે કે કદાચ 7 દિવસમાં આ મુદ્દાઓનો નિવેડો નહીં આવે તો કદાચ એ ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છે, એ બાબતે આપ શું કહેશો?
અમારા લેવલના જે પ્રશ્નો છે એ સોલ્વ કરી દઈશું અમે. બાકી જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એને અમે આ બાબતે કાર્યવાહી કરવા માટે જાણ કરશું.